ગોધરા જિલ્લાના પુરવઠા અધિકારી ધોતી અને ટોપી પહેરીને પહોંચ્યા સરકારી કચેરીમાં, સ્ટેમ્પ વેન્ડરોનું કર્યું સ્ટિંગ ઓપરેશન. પંચમહાલ જિલ્લાના પુરવઠા અધિકારી એચ ટી મકવાણા વેશપલટો કરી ગોધરાની મામલતદાર કચેરી પહોંચ્યા હતા. પાંચ જેટલા રેશન કાર્ડ ધારકો સાથે રાખી સ્ટિંગ ઓપરેશન શરૂ કર્યું હતું. મામલતદાર કચેરી ખાતે પહોંચ્યા બાદ સામાન્ય અરજદારની માફક સરકારી કામગીરીઓને લઈને લોકોને પડતી મુશ્કેલીઓનો જાત અનુભવ કર્યો હતો. પુરવઠા અધિકારીની તપાસ દરમિયાન ચોંકાવનારી હકીકતો બહાર આવી છે. મામલતદાર કચેરીમાં ચાલતી લાલિયાવાડીની પોલ પણ ખુલ્લી પડી હતી. સામાન્ય અરજદારો પાસેથી ઝેરોક્સ પેટે તેમજ સ્ટેમ્પ પેટે વધારે નાણાં પડાવતા હોવાની હકીકત સામે આવી હતી. રેશન કાર્ડના બેથી નવના ફોર્મ માટે કોઈપણ એફિડેવિટ કરાવવાનું ન હોવા છતાં એફિડેવિટ કરાવીને રૂપિયા બસો પચાસ ખોટી રીતે લેતા હોવાનું પણ સ્ટિંગ ઓપરેશન દરમિયાન બહાર આવ્યું છે, જેના કારણે અરજદારોને આર્થિક બોજો સહન કરવો પડી રહ્યો છે. જિલ્લા પુરવઠા અધિકારીએ તેઓની તપાસ દરમિયાન રેશન કાર્ડ ધારકોની છેલ્લા એક વર્ષની પડતર અરજીઓ કબજે લઈ વધુ તપાસ હાથ ધરી છે. મામલતદાર કચેરીના જવાબદાર અધિકારી, કર્મચારી તેમજ સ્ટેમ્પ વેન્ડર સામે નિયમાનુસાર કાર્યવાહી હાથ ધરવામાં આવતા ભારે ફફડાટ ફેલાયો છે. જિલ્લાના પુરવઠા અધિકારી હરેશ મકવાણાએ વેશપલટો બદલી સામાન્ય નાગરિકની જેમ મામલતદાર કચેરી ગોધરા ખાતે રેશન કાર્ડ માટે જુદા જુદા પ્રકારની અરજીઓ માટે પાંચ રેશન કાર્ડ ધારકોને સાથે રાખી એક સ્ટિંગ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. તેમાં પ્રથમ અનુભવ ઝેરોક્સના એક રૂપિયાની જગ્યાએ પાંચ રૂપિયા લેવામાં આવેલા હતા. સ્ટેમ્પ વેન્ડર દ્વારા રૂપિયા પચાસના સ્ટેમ્પના રૂપિયા સાઠ તથા રૂપિયા સોના સ્ટેમ્પના રૂપિયા એકસો વીસ લેવામાં આવે છે. સરકારના તારીખ અઢાર એક બે હજાર ત્રેવીસના પત્રથી સ્પષ્ટ સૂચના આપી છે કે રેશન કાર્ડના બેથી નવના ફોર્મ માટે કોઈ જ એફિડેવિટ કરવાનું ન હોવા છતાં એફિડેવિટ કરાવે છે અને નાયબ મામલતદાર પુરવઠા તેને અપ્રુવલ પણ કરે છે અને અલગથી એફિડેવિટના એકસો પચાસ રૂપિયા સ્ટેમ્પ વેન્ડર દ્વારા લેવામાં આવે છે અને એટીવીટીમાં એફિડેવિટનો ફોટો પડાવવા માટેના વીસ રૂપિયા અલગથી લેવામાં આવે છે.
આમ સામાન્ય વહીવટી વિભાગ દ્વારા ફક્ત એનેક્સચર એ મુજબ ફક્ત સેલ્ફ ડિક્લેરેશન જ કરવાનું થાય છે. કોઈ એફિડેવિટ કરવાનું ન હોવા છતાં સામાન્ય અરજદારોને સોગંદનામાનો કુલ ખર્ચો બસો પચાસ રૂપિયા એફિડેવિટ માટે કરવાનો થાય છે અને કામ વગરના એફિડેવિટ લેવામાં આવતા હોવાને કારણે અરજદારોને કારણ વિના આર્થિક બોજો સહન કરવો પડે છે. નવીન રેશન કાર્ડ તેમજ રેશન કાર્ડ ધારક વિભાજનમાં રૂપિયા વીસનું ચલણ લેવાની કોઈ જોગવાઈ ન હોવા છતાં સરકારની જોગવાઈઓના વિરુદ્ધમાં જઈ રૂપિયા વીસનું ચલણ લેવામાં આવે છે. ફોર્મ નંબર નવ ડુપ્લિકેટ રેશન કાર્ડ માટે જે રૂપિયા ત્રીસ લેવાના છે તે રોકડ લેવાના છે, તેમ છતાં અરજદાર પાસેથી ચલણ બેંકમાં ભરાવીને ચલણ રજૂ કરવા જણાવવામાં આવે છે, તેમજ નાગરિકોને મુશ્કેલીઓ પડે છે. આ સ્ટિંગ ઓપરેશનમાં એક કડવો અનુભવ થયો છે. એક દિવસમાં રેશન કાર્ડનું કામ થતું જ નથી તે વિગત બહાર આવી હતી, જેથી મામલતદાર ગોધરા ગ્રામ્ય અને શહેર ખાતેથી રેશન કાર્ડ ફોર્મ નંબર બેથી નવ માટે જે એફિડેવિટ કરવામાં આવેલ છે તેવી છેલ્લા એક વર્ષની અરજીઓ કબજે લઈ જવાબદારી અધિકારી, કર્મચારી તેમજ સ્ટેમ્પ વેન્ડર તથા પિટિશન રાઇટરો સામે નિયમાનુસાર કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.